હેલો ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો બપોર થઈ ગયું છે અને હું આવી ગઈ છું ઓફિસથી ઘરે ને અહીંયા જે મારે ટાંકો સાફ કરવાનો છે, પાણીનો ટાંકો છે ને એ એકવાર સાફ કર્યો જ હતો, તમને ખબર જ છે બધાને. જો રહ્યો એ જમીનમાં જે પાણીનો ટાંકો હોય એને સાફ કરવાનો છે જ, કેમ કે વરસાદ આવ્યો ને ત્યારે ધૂળ બહુ એટલે બહુ અંદર આવી ગઈ હતી. અને અમે એમાંય ટાંકા નખાવીને એટલે વરસાદના લીધે ધૂળ બહુ અંદર આવી જાય. ટાંકા નખાવીને એમાંય ગારાવાળું પાણી આવતું નહીં, વરસાદનું પાણી હોય ને એટલે આપણને એમ જ લાગે કે આમાં કોઈ ગારો નાખી દીધો લાગે, એટલું ડોળું પાણી આવતું હતું.
વરસાદ ગયો ને
અને વરસાદનું ઉપરથી ધાબેથી અમે જે પાઇપ લગાવતા હતા એમાંય ડોળું પાણી આવતું હતું. એટલે જ ખાલી થયો છે તો થયું કે સાફ કરી નાખ્યો.
પણ ગયા વખતનો વિડીયો રે ઘણા જોયો હતો સાફ સફાઈ અભિયાનનો.
હા, એ વખતે સાફ સફાઈ અભિયાનનો. એટલે અત્યારે ટાંકો સાફ કરવા ઉતરવાનો. હમણાં હું તમને દેખાડું અંદર કેટલો ગારો પડ્યો છે.
હમ
હા, એટલે હમણાં હું મારે ઉતરવાનું છે, પણ જીગર કહે છે હું ઉતરીશ ને હું કહું છું હું ઉતરીશ, પણ જીગરને ઉપવાસ છે એટલે જીગર નહીં ઉતરે, હું ઉતરીશ ટાંકામાં.
એમાં ઉપવાસ ને તને શું લેવા દો?
લે ઉપવાસ ભૂખા હોય તો એમ થાક લાગે ને એમ, એટલા માટે.
ના ના, એવું કાંઈ નહીં. તો હું આમ તો ક્યાં બપોર જમું?
તો સવાર રોટલી નહીં તો ખાવું છે ને.
કાંઈ નહીં, ક્યારેક નાસ્તો નથી કરતો, ચા જ નથી પી લેતો ક્યારેક.
હમ હમ
આખો મહિનો વી ગયો, બે દિવસ બે દિવસ બે દિવસ એનર્જી એ વહી ગઈ.
આખો મહિનો ગયો તો થોડો ટાંકો સાફ કર્યો હતો. તમને હમણાં અંદર ઉતરું ને એટલે દેખાડું ટાંકામાં કેવો ગારો પહેર્યો છે એ. તો જો આ સીડી મૂકી ને એનાથી હું આવી ગઈ છું ટાંકામાં. ટાંકામાં જો ધૂળ તમને દેખાતી હોય તમે જો કેટલી ધૂળ છે, નકરી ધૂળ પડી છે. ને પાઇપે જો મારી આખી ગારો ગારો થઈ ગઈ છે. હું ટાંકો સાફ કરવાનો છે જ મારે. આ જો બધી ધૂળ ચડી ગઈ, દેખે ધૂળ જો જીગર આમ તો જો કેટલો ગારો છે આમ જો, ઓહો હો હો, બધો જો ગારાના પડ જામી ગયા છે.
હા, લઈ લો. આમાં એક ઓલી નાનો છે, એને જરૂર લેતા આવો પાછો. જો રીટા ટાંકો સાફ કરવા અંદર ઉતરી ગઈ છે અને એની પ્રોસેસ જે ચાલુ થાય એ કરવા માંડી છે. જો હા, નકરો ગારો છે.
ગારો જામી ગયો, નકરો ગારો. આમ તો જો દિવાલ વારે હાલ્યો, થોડુંક લાવો એક ડોલ
હમ એક ડોલ પાણી ભર દો એટલે દિવાલ બધી સાફ થઈ જાય. પછી હારણામાં રીટા સીડી બહાર લઈ લેવી, ભલે રે નડતી હોય તો બહાર લઈ લે.
ભલે રે. વજન બહુ છે આમાં પણ.
એટલે અહીંયા બાંધી દે, અડધે લગી રાખી, આટલા લગી રાખીને બાંધી દે એટલે તારે હાયણો મારતા આવડે.
ના ના, બંધ કરી દીધું.
ના, ચાલુ જ છે,
કામેરો ક્યાં ફરે?
પણ એ તો આમ હા અંદર એટલે આ નકરો ગારો નકરો ગારો ગારો.
કેવું પાણી
હા, જો મમ્મી પાણી આપે છે અહીંથી.
ડોલું પાણી હતું ને એટલે આ ઓલા ચા જેવું હતું.
હા, જોરદાર.
હમ
ચા જેવું પાણી,
હા, એવું જ છે. જો ચા જેવું જ લાગે.
ચા નો અઠવાડિયો,
ચા જેવો.
ચા નો અઠવાડિયો હોય લાગે.
જો રીટાએ પાણી ઉલેચવાનું ચાલુ કરી નાખ્યું છે અને આ પાણી જો, હા, અહીંયા થોડા પાણીના ટેન્કર નખાય ને હમણાં છેલ્લે ભાઈ વરસાદ બહુ થયો ને તો બહુ ડોળું પાણી આવતું નહીં રીટા?
હમ ચા ગારો આવ્યો નકરો.
હમ ચા જેવું લાગે ચા.
આ તો હાર પાણી આપણે પીતા નથી, નહીતર બીમાર કેટલા પડવી.
હા, પડાય જ તે ઓછું કરી રીટા ભાઈ દેવાય છે ને.
આ તો ટાંકી કઈ વાઈ પેલા રોજ ટાંકા ભર્યા હતા.
હા લ્યો,
જો મમ્મીને અહીંથી ડોલ આપી દેવાની એટલે મમ્મી બહાર ખાલી કરી નાખશે.
બીજી આપી દો એમ.
મેં ઝાડવા આમ નાખતો તોય હાલશે,
તો જો ટાંકો તો થઈ ગયો ચકાચક મસ્ત. જો અને પાઇપે જો કેવી મસ્ત થઈ ગઈ, નવી હોય એવી થઈ ગઈ.
નવી હોય એવી.
હમણાં કેટલો ગારો ચોઈટો હતો. અને અમારા ટાંકામાં જો અહીંયા પ્લેટ ચોઈટી છે, ઓલું ધાબુ ભરે ત્યારે પ્લેટું પાથરે ને એ જો કામવાળા કામવાળા કાઢવાનું ભૂલી ગયા છે.
કાઢવાની ભૂલી ગયા કે નીકળવાનું
જો
કઢાવવાનું લઈ છે આપણે કઢાવવાનું છે કીધું એ કઢાવવાનું તો પ્લાસ્ટર થાય.
મમ્મી મમ્મી કે આ પ્લેટ બતાવાય નહીં, પાછા આવશે તો સારું ના આવે તો આપણે જ પ્લેટ નીકળી જાય. ચાલો હવે હું જઈશ બહાર, કેમ કે પરસો વળી ગયો છે ફૂલ મને.
હા, જો રીટા બહાર ટાંકામાં ઢાંટણા.
પરસો વળ્યો ફૂલ, આખી પરસેવે નાઈ ગઈ.
બે ના ગયા.
દર વખતે હું જ ટાંકો સાફ કરું, પણ હવે આ વખતે રીટા કે મારે કે બ્લોગ બનાવો હે ને તે કે મારું શૂટિંગ આવે ને
લે લે આવા ગપ્પા.
એટલે એ સાફ કરે.
તો જો અહીંયા દીવાબત્તી થઈ ગયા છે અને અહીંયા દીવાબત્તી કરી નાખ્યા છે. અને જો ધૂપ કર્યો ને એટલે આખા ઘરમાં મસ્ત ગુગળની સુગંધ આવે છે. જો ધુમાડો ધુમાડો થઈ ગયો છે. હા હા, ધુમ્મસ ધુમ્મસ જેવું લાગે બધું. હા હા, અહીંયા જો આ ધૂપ હજી મૂક્યો છે, હજી ઉપર જવાનું છે ધૂપ લઈને. પણ અહીંયા પાણીવાળા આવ્યા છે, ટાંકો હમણાં સાફ કર્યો ને એટલે નવો ટાંકો નખાયો એટલે એટલે હમણાં જઈશે છે ઘર ઉપર લઈને. ના જો તુલસી અમારા હવે વાયરે અડું અડું છે, મોટા થઈ ગયા છે. જો ના સાઈડે તિલક તુલસી વધી ગયા છે. આ નવા વાવ્યા હતા અમારે, જે પેલા હતા ને એ કાઢી નાખ્યા હતા, નવા વાવ્યા મસ્ત. ના ધૂપ છે, ગૂગળ ને બધું નાખે ને મસ્ત સુગંધ આવે. જો આ ટાંકો અમારો ભરાઈ ગયો છે, આખો ઉપર હતી ભરાઈ ગયો ટાંકોના બે ટીપડા એટલું પાણી આવ્યું. હવે જોઈએ આ પાણી કેટલું હાલે છે.
તમારો
જો અહીંયા મમ્મી હજી બહાર ધૂપ ફેરવાનું બાકી હતો એટલે ફેરવા. તમે જાઓ છો ઉપર?
હા
જઈ આવો, જવું હોય તો. હા જાઓ, જય એમને ભલે જતા.
તો જાઓ ને, મેં કીધું પગથિયા ચડવા એમને.
હમ
મમ્મી ધ્યાન રાખજો.
હા જો જીગર કંઈક કે છે, શું કહો જીગર?
કેટલા આજ અધ્યાય હતા ખબર છે?
હમ
એક ટાંકો સાફ કરવાનો તો એ અધ્યાય હતો, પછી ટાંકો મંગાવવાનો તો એ અધ્યાય હતો, બજારમાં ઓલો કપડાં લેવા જવાનું હતું રીટા માટે એ અધ્યાય હતો, પછી ઓલો મોબાઈલનું સ્ટેન્ડ લાવવાનું હતું શૂટિંગનું એ અધ્યાય હતો, પછી ઢીંગુનો બર્થડે છે અહીંયા જવાનો એ અધ્યાય હતો, હજી ઉતાવળમાં દૂધ તો રહી જ ગયું છે, હજી દૂધ લેવા જવાનું એ અધ્યાય છે.
હમ હમ
એટલે કેટલા અધ્યાય આજ ભેગા થયા છે.
એમાં મારા બે માંથી એકેય કામ થયા નથી.
હા, એટલે હા,
અમે બજારમાં ગયા, દોઢ કલાક ફર્યા, પણ એમણા પાછા આવ્યા.
એટલે મેઇન બે અધ્યાય હતા ને થઈ ગયા છે, એટલે એ વાંધો નહીં. ક્યાં પાણીનો ટાંકો સાફ કરવાનો હતો એ અને પાણીનો ટાંકો મંગાવવાનો હતો એ, એટલે એ બે મેઇન વસ્તુ હતી.
શું મેન પાણીના બે થઈ ગયા. હા, મારા બે કામ બાકી રહી ગયા ને.
જીવન જરૂરિયાત વસ્તુ પાણી છે, એટલે એ કામ થઈ ગયું ને એનો વાંધો નહીં, એટલે એ સારું કહેવાય
હમ હમ હા.
એમ.
તો જો અમે મારા જેઠ છે પરેશભાઈ, એમના ઘરે આવી ગયા છે. ત્યાં ઢીંગુનો બર્થડે છે એટલા માટે તો ઢીંગુનો બર્થડે સેલિબ્રેશન કરવાનો છે, એટલે અમે બધા આવ્યા છે. હું, જીગર, મમ્મીને બધા એને જો એને બધી નાની નાની બેનપણીને બોલાવી છે અને કેટલી ખુશ થાય છે. જો
ઉપર છે.
મીણબત્તી લે.
રોડ ઉપર.
એસી બંધ કરું ઘડી?
ના ના ના, ભલે જી ભલે જી.
એસી ની સીધી હવા આવતી હોય, અહીંયા નીચે જ આવે ને તો ઓલું તરત ઓલવાઈ જાય
એસી નું હવા ન હોય. ના, એસી લીધે એટલું બધું નહીં.
એમ તો એ આડો હા ચડી આવવાનું.
છે.
ઊભી ઊભી દીવાસળી રાખવાની, ઊભી.
હવે ના, અહીંયા ઉપર જાવ છે.
ઊભી દીવાસળી રખાય.
નહીં થાય, રેવા દે ને.
કરું બંધ?
ના, બંધ.
બે મિનિટ કરી દેવા દે ને પપ્પા, પછી જગી જાય
રીટા લે ને, તું લેતો
ઊભી ઊભી
ને પછી ચાલુ
તું
દીવાસળી રાખ
કરી દેશું.
લેતો.
ને, ઊભી દીવાસળી રાખ.
એ તો શૂટિંગ ઉતારે
ના ના, રો રો રો
ઊભી દીવાસળી રાખ, ઊભી રાખ, ઊભી.
ઊભી. હા એમ.
હા એમ.
એની જ ફાટે હે.
હા, જો હવે સમજો તો.
કર ચાલુ.
ઢીંગુ તાલી તો પાડી.
ઢીંગો
બધા તાલી પાડો. ઢીંગુ તાલી પાડ.
Happy birthday,
હટી ગયું હવે હું તાલી પાડે.
happy birthday.
Dance કરવાનો જો, એ બધા ડાન્સ કરો આપણે ઢીંગુના બર્થડે નો.
હાલો, તાલી પકડો, તાલી પકડો. હા, wish you happy happy birthday, happy birthday.
Birthday, happy happy birthday, happy happy birthday.
હવે તો હું વાંધો તારે તારે બોલવાનું તું બોલ.
ઢીંગુ ફૂંક માર.
ફૂંક માર, કેક ઉપર ઓલી મીણબત્તી પડે છે.
એને એનું ઊભી કર ને પણ ઊભી કરજો. તું અહીંયા જોરથી
ઊભી કરો ને.
નજીક રે, થોડુંક નજીક રે ને.
કરને.
હજી હજી આ ત્રણ રે, હજી બે રે, ફટાફટ ફટાફટ. બહાર. Happy birthday Dhingu.
Happy birthday.
શું કરવું?
ઓલો એસી કરી નાખજે આપણે.
આનો ફોટો નહીં આવે. હું બે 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 નહીં.
ના પાડે.
આજ તો લઈ લેવાના. ખવડાય તો તું કોઈને ખવડાય છે? ખાલી હાથમાં ખાલી હાથમાં પકડી રાખો.
ખાલી હાથમાં જ રાખ.
મને નહીં ખબર.
છોકરાને થોડું હા, છોકરાને એ થોડું ટૂંકું થાય છે ને એટલે ઈ છે. આ એ થોડું
ઢીંગુ લઈ લે, ના નો પડે.
બસ. હા, જો આઈને સારું. આમ જો.
લે લે, આમ સામે જો.
ઢીંગો દાંત કાઢ.
હા, પણ ઘડીક થોડી વાર હાથમાં રાખ. હા, બસ. ફોટામાં આવવું જોઈએ.
થઈ ગયું.
એ પડી.
ફરતી એક એક હોય, પણ એક એક હોય અમુક. ભાઈ, અરે
કોઈ મારો.
હા ભરતભાઈ, એટલે એ પછી હું તો બહાર હતો, એટલે એ કહેતો સોનીને ફોન કરો. મેં ફોન કર્યો પણ ઉપાડ્યો નહીં. એટલે એમનો ફોન કઈ થયું નથી ને.
ઢીંગો આમ થોડોક ઢીંગલી.
ઢીંગુ, દાંત તો કાઢ.